જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું ખમ્મા મારા નંદજીના લાલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? હું રે સૂતી મારા શયન ભવનમાં, હું રે સૂતી મારા શયન ભવનમાં, સાંભળ્યો મેં મોરલીનો નાદ, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? ભર રે નીંદરમાંથી ઝબકીને જાગી, ભર રે નીંદરમાંથી ઝબકીને જાગી, ભૂલી ગઈ બહુ તો ભાનસાન, મોરલી ક્યારે વગાડી? ભૂલી ગઈ હું તો ભાનસાન, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? પાણીડાની મસે જીવન જોવાને હાલી, પાણીડાની મસે જીવન જોવાને હાલી, દીઠા મેં નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? દીઠા મેં નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? દોનું લઈને ગૌ દોવાને બેઠી, દોનું લઈને ગૌ દોવાને બેઠી, નેતરા લીધા મેં હાથ, મોરલી ક્યારે વગાડી? નેતરા લીધા મેં હાથ, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? વાછરો વરારે મેં તો છોકરાને બાંધ્યા, વાછરો વરારે મેં તો છોકરાને બાંધ્યા. નેતરા લૈયાને હાથ, મોરલી ક્યારે વગાડી? નેતરા લૈયાને હાથ, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી? કૃષ્ણ કનૈયા લાલ કી જય.